ગોરવા લક્ષ્મીપુરા રોડ ઉપર સ્વામી વિવેકાનંદ હાઇટ્સના સ્થાનિકોએ વિવિધ સમસ્યાઓને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ ઉપર હલ્લાબોલ કર્યો હતો. ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ ક્યુબ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરો દ્વારા સ્વામી વિવેકાનંદ એક, બે, ત્રણ, સરદાર હાઇટ્સના લોકો સાથે છેતરપિંડી કરી છે. સૌપ્રથમ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ થ્રીનો પેમ્પલેટ આપવામાં આવ્યું હતું, ત્યારે તેમાં સાત માળ દર્શાવવામાં આવ્યા હતા અને નીચે દુકાનો ન હતી, તેમજ પાર્કિંગ નીચે દર્શાવવામાં આવ્યું હતું અને સાત માળ ઉપરનું કોઈ બાંધકામ ન હતું. તેમ છતાં તેમણે સાત માળથી ઉપર તેર માળનું બિલ્ડિંગ બનાવ્યું, તેમજ નીચે પાર્કિંગની જગ્યામાં અને લોકોને આવવા જવાની તેમજ જગ્યામાં દુકાનો બનાવવામાં આવેલી છે. સૌપ્રથમ સાત માળના બિલ્ડિંગની જગ્યાએ તેર માળનું બનાવ્યું, ત્યારબાદ નીચે દુકાનો ન હતી, પાર્કિંગમાં દુકાનો બનાવી ત્રણ રેસિડેન્શિયલ એરિયાને કમર્શિયલ બનાવી તેનું લાઇટ બિલ પણ કમર્શિયલ આવતું અને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે. ત્યારે વિવિધ પ્રશ્નોને લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડ સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો.
છે ને આમ નીચે ગ્રાઉન્ડ બનાવ્યું હતું મસ્ત.
પ્રથમ તો જે પાર્કિંગના મુદ્દા છે, જ્યાં દુકાનો જે ગેરકાયદેસર બનાવી છે પાર્કિંગની જગ્યાએ, એવું અમારે ત્યાં પણ નથી, પણ સ્વામી વિવેકાનંદ એક, બે ને ત્રણ અને સરદાર હાઇટ્સ, આ દરેક વ્યક્તિઓને આ તકલીફ છે. હવે અધિકારીઓને આપણે વારંવાર રજૂઆત કરવા જઈએ છીએ તો એ અધિકારીઓ સાંભળતા નથી. બીજું કે હવે અમારે આ પાર્કિંગના મુદ્દાને લઈને જવું ક્યાં? તમે જુઓ કે અમને થોડા દિવસ પહેલાં પાર્કિંગ બાબતે ત્યાં ભાયલીમાં એક મર્ડર થઈ ગયું. એ દરેક જગ્યાએ પાર્કિંગનો મુદ્દો છે જ. હવે આ બધા એવું કહે છે કે ભાઈ પાર્કિંગના પાર્કિંગની વ્યવસ્થા, પાર્કિંગ પણ ખરેખર પાર્કિંગ મને આપો તો વ્યવસ્થા છે ને, પછી પાર્કિંગ બાબતે રોજ જ મગજમારી કરવાની, એ દરેક અંદર અંદર છે. હવે આજે દરેક પરિવાર લોકો નાના માણસ છે, કમાઈને ખાનારા છે. હવે આના પરિસ્થિતિ હશે તો કરશે શું?
તમારી માંગણી શું છે? આજે બધા ભેગા થયા.
અમારી અમે અમે એકત્રિત થયા છે. હાલની તારીખમાં હાલની તારીખમાં જે પાર્કિંગ જે છે, અમારા પાર્કિંગની અંદર જે દુકાનો ગેરકાયદેસર બનાવી છે એ દુકાનો ના હોવી જોઈએ, અમારું પાર્કિંગ હોવું જોઈએ. કેમ કે અત્યારે હાલમાં જે મકાન એમને સાત માળની જગ્યાએ તેર માળે ઠોકી દીધા છે. હવે તેર માળનીમાં સો મકાન ગણો તો એક મકાનમાં ત્રણ ત્રણ વ્હીકલ હોય તો ત્રણસો વ્હીકલ, તો અત્યારે હાલમાં પચીસ વ્હીકલ મૂકવાની પણ જગ્યા નથી. તો આવનારા ભવિષ્યમાં શું થશે? અને બીજું કે લોકો જે રહેવા આવનારા છે, એના સગા સંબંધી છે, કોઈ પણ હોય, આજે રહેવા આવશે કે એની ગાડી હશે, ટુ વ્હીલર ફોર કે એમ્બ્યુલન્સ કે ફાયરની ગાડી, એ ક્યાં જશે? એની માટે અમે લોકો વિરોધ કરીએ છીએ.